જય શ્રી કૃષ્ણ. એકદમ પરફેક્ટ માપ સાથે સુખડી બનાવશું. તો એક વાટકો ઘી લીધું છે, બે વાટકો લોટ લઈએ, ગેસની ફ્લેમ સ્લો રાખી અને લોટને શેકી લઈએ. તો લોટ આપણો હળવો પણ થઈ ગયો છે અને થોડો બ્રાઉન કલરનો પણ થઈ ગયો છે. તો હવે આ લોટમાં જ આપણે ગુંદરને એડ કરી દઈશું. તો પા વાટકી મેં ગુંદર લીધો છે, તો બે મિનિટ માટે બરાબર શેકી લઈએ. તો ગુંદર સરસ ફૂલી ગયો છે. હવે ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને ટોપરું લીધા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી પોણો વાટકો ગોળ એડ કરીએ, અડધી ચમચી સૂંઠ પાવડર. તો બે મિનિટ માટે બરાબર મિક્સ કરી લઈએ. તો ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. તો એક ડીશમાં પાથરી લઈએ. તો વાટકા વડે સરસ સુખડીને સેટ કરી દઈએ, કટ કરી લઈશું. હવે આ સુખડીને એક કલાક માટે આપણે ઠંડી થવા દઈએ. તો એક કલાક થઈ ગઈ છે, તો જોઈ લઈએ. તો સુખડીના ટુકડા સરસ ઉથલી જાય છે, એટલે કે આપણી સુખડી તૈયાર છે. એન્જોય.